હેલો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવ્યો હતો બીટનો હલવો. બીટનો હલવો મેં કુકરમાં બનાવ્યો હતો. કુકરમાં જલ્દી બની જાય છે. બે મોટી ચમચી ઘી લઈ એ ઓગળી જાય એટલે એમાં આપણે ખમણેલું બીટ ઉમેરી દેવાનું છે. અત્યારે ઠંડીની સિઝનમાં બીટ ખૂબ સારા એવા પ્રમાણમાં તાજા મળી રહે છે, તો ખાવા માટે પણ હેલ્ધી છે, તો અત્યારે જરૂરથી બનાવજો. બીટ ઉમેરાઈ જાય પછી આપણે એને ચલાવતા રહી અને થોડી વાર માટે શેકી લેવાનું છે ઘીમાં. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. રેડ કલરમાંથી સેજ બ્રાઉન એવું થઈ જશે પછી આપણે એને કુકરનું ઢાંકણું બંધ કરી અને થોડી વાર માટે ધીમા ગેસ ઉપર બફાવા દેવાનું છે. હલવામાં નાખવા માટે અહીંયા મેં ડ્રાયફ્રૂટ અને એલચીને તૈયાર કરી લીધું છે. થોડી વાર પછી જોઈએ તો આપણું બીટ સરસ રીતે બફાઈ ગયું. તો આપણે ફરીવાર એને એકવાર ચલાવી લઈશું ચમચાથી. હવે એમાં એક વાટકો ખાંડ અને ડ્રાયફ્રૂટ ઉમેરી અને ઘરની મલાઈ હોય એ ઉમેરી અને સરખું મિક્સ કરી લઈશું. જો તમારે મલાઈની જગ્યાએ માવો નાખવો હોય તો એ પણ નાખી શકાય. હવે બધું સરખી રીતે મિક્સ કરી લઈએ. પહેલાં બધું મિક્સ થઈ જાય પછી આપણે એમાં એક વાટકો દૂધ ઉમેરી દેવાનું છે. એને મિક્સ કરી લેવાનું છે સરખી રીતે. હવે ચમચાની મદદથી ચલાવતા જઈ અને પાણી અને દૂધ બળે ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ બીટનો હલવો.